તો કેમ છો બધા? સ્વાગત છે તમારો અમારા નવા vlog ની અંદર. તો મિત્રો, આપણે ચાલુ કરી દીધો vlog. અત્યારે 10:30 વાગવા આવ્યા છે અને બધા વિદ્યાર્થીઓ સ્કૂલે ગયા અને આપણા જે નવા વિદ્યાર્થી જે છે, જે એક્સેલન્સ વાળા, એ બધા ત્યાં ક્રિકેટ રમે છે. પેલા હું તમને નાનકડી ઝલક દેખાડું, પછી અહીંયા લઈ જાઉં. જોઈ લ્યો, રૂમ વાઇઝ ટુર્નામેન્ટ હાલે છે. મેં કીધું હાલો ચક્કર મારી છે, હું હાલે, હું કે વિદ્યાર્થીઓ પેલો દિવસ છે કે એક મજા આવે, હોરવે તો હે ને બધાને. થોડેક બધા વાલીઓ જાણકારી લઈ લે કે પોતાનો વિદ્યાર્થી અત્યારે શું કરે. હાલો એ બાજુ જાય. તો મિત્રો, આપણે આવી ગયા છોકરાઓના ગ્રાઉન્ડમાં, બધા વિદ્યાર્થીઓ આપણે બેઠા છે, જોઈ લો તમે. બધા દિવાળી પછી આવ્યા કે એક મજા આવી હે? મજા આવી ને? કોમેન્ટ્રી,
जबरदस्त बॉलिंग, इसी के साथ आउट।
વાહ, આપણા સાહેબની કોમેન્ટ્રી એક નંબર હે. બાકી અને આપણે ગ્રાઉન્ડમાં જાય, આજે રૂમ વાઇઝ ટુર્નામેન્ટ ચાલુ છે, ફિલ્ડિંગ બરાબર.
अंपायर का इशारा आउट।
બાકીના વિદ્યાર્થીઓ જો.
नया खिलाड़ी यस,
હાલો હવે આપણે થોડીક સાહેબને મુલાકાત લઈએ. આપણા સાહેબ અમ્પાયર તરીકે અહીં ઊભા છે, અક્ષય સાહેબ નામ છે એનું. ને બાકી બધા વિદ્યાર્થીઓ બધા ફિલ્ડિંગ ભરે અને બેટિંગ કરે. શું કે અક્ષય સાહેબ, કેવો કાલે મેચ?
બસ જોરદાર.
જોરદાર હાલે ને? આપણા સાહેબ છે આ, જોયા ના હોય તો જોઈ લેજો તમે. શું કે પૂરા દિવાળી પર આમ જલસા કરી લીધા ને?
હા હા, જસ્ટ હા.
હોરવે હે ને? તો બસ અત્યારે કેટલા રન કરવાના છે?
પેલા 7 થઈ ગયા.
7 થઈ ગયા. હાલ ભાઈ, દડો ફેંકી દીધો ભાઈ. તો ખાલી બે બોલિંગ જો મિત્રની.
जबरदस्त बॉलिंग
કેટલા પણ ભાઈ બેન?
હતું.
श्रेष्ठ द्वारा।
શું નામ છે તારું?
શ્રેયસ.
શ્રેયસભાઈ બોલિંગ એક નંબર કરે. બાકી તો આપણા સાહેબ અમ્પાયરિંગ કરે, જે આડાઅવળું ના થાય.
ચલો ભાઈ, ત્રીજી ઓવર ચાલુ છે. 6 રન
તો મિત્રો, આ ભાઈની બોલિંગ થોડીક અલગ ટાઈપની મને લાગી. મેં કીધું હાલો પાછા જ જાય એ બાજુ. ક્યારના બોલિંગ કરે, દડા મન થાય એમ જાય છે. શું થાય, કેમ ભાઈ બોલિંગ નથી થતી હરખી? કેમ વ્હાઈટ ઉપર વ્હાઈટ જાય છે?
और वाइड।
ત્રીજો વ્હાઈટ ગયો ભાઈનો.
ભાઈ ધીમી નાખો, બોલર ગભરાઈ ગયા.
એ ભાઈ, હા, એટલા વ્હાઈટ ના હોય, ઓલા વ્હાઈટ ના રન લઈ લે ભાઈ.
હા.
સ્પીચ નબળી હે કેતા. હાલો આપણે આ સાઈડ ઊભા હે, જોઈએ કે બોલિંગ કેટલી ફાસ્ટ આવે, આપણે જોવું જ જોઈએ. મિત્રો, ઓવરડીક થઈ ગઈ એટલી વારમાં. કા નથી ફાવતું ભાઈ? બોલર નથી ફાવતો તને કેમ?
પેસ બોલ કરે.
ફાસ્ટર હે પણ થોડુંક જજમેન્ટ નથી. સારો બોલર હતો.
અરે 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 અરે, હીરો લાગે મિત્ર. અરે કટ્ટી હો ભાઈ, કટ્ટી હતો ભાઈ. શું કર યાર,
એમ ના થાય, ફાસ્ટ આવતો.
ફાસ્ટ આવતો તો. આ ભાઈ ફાસ્ટ આવતો તો ધીરે નાખ દે ભાઈ, કેચ નથી થતો.
નહીં, ફાસ્ટ બોલર તો ફાસ્ટ જ કરે.
વાહ, કેચ કેચ.
वो चौका जाता है, के साथ जाने वाला है। देखो देखो, और आ गया और 2 रन चुराएगा, एक ही रन मिला।
અરે ભાઈ સાહેબ, અરે યાર તમે યાર ઓલો ભાઈ માં ગોથે ખાઈ ગયો લોનમાં. અડાડી દે યાર. यहाँ भाई बहुत तगड़ा मैच चल रहा है अभी इधर, अभी आप देख सकते हो बहुत बढ़िया मैच चल रहा है। हमारे अंपायर साहब भी एक से एक ऐसे ही खड़े हैं, देख लो आप। वो देखो गाइस, आउट है भाई, आउट है। चलो भाई एक आउट हो गया। स्टंप में लग गया था थोड़ा सा। हिंदी में vlog चालू करने का सोच रहा हूँ अभी, तो सोच रहा हूँ इधर हिंदी में vlog चालू कर देते हैं। क्या हिंदी में चलते हैं ना vlog? चलेंगे ना हमारा vlog Hindi में चलेगा?
यस, તારું નામ કે?
क्या नाम है आपका?
યસ.
માનવ.
मानव। कहाँ से हो
પટીદાર ગાઉં છું.
तुम? कहाँ से हो? हिंदी चलेगा ગુજરાતી?
હિન્દી.
ચલો ભાઈ, કેમેરામેન
ગુજરાતી રાખી થોડો ટાઈમ,
તો ગુજરાત.
આવી ગયા છે આપણે સ્ટેડિયમ ઉપર.
પછી આપણે હિન્દી કરી દેવું.
વિડીયો.
તો મિત્રો આપણે અહીં છો વિદ્યાર્થી બેઠા અહીંયા આવ્યા અહીં. આમાં મને થોડું કંઈક અલગ લાગે છે. અહીંયા આવું ભાઈ યાર, અહીંયા અમુક છે ને એવું લાગે કે અહીંના જ વિદ્યાર્થીઓ હોય જૂના.
આઈને અહીંયા જ છે. અહીંયા જ છે.
તો તમે અહીંયા કેમ બેઠા?
અમારે ખાલી છાંયે બેઠા.
ખાલી બેઠા.
છાંયે બેઠા.
સ્કૂલ નથી જવાનું?
ના ના, મારો આમાં વારો આવી ગયો.
બપોર પછી.
મારો બપોર પછી ની સ્કૂલ.
એક્સેલન્સમાં વાહ વાહ, અમારા બે વિદ્યાર્થી, કેટલા વિદ્યાર્થી એક્સેલન્સ વાળા?
હા.
બે વિદ્યાર્થી અમારા અહીંયા જ ભણતા હતા ને એનો વારો અહીંયા આવી ગયો. સારું કહેવાય. બાકી બધા વિદ્યાર્થી બોલો, હાલો બોલો, આવી ગયો, હાલો અહીંયા.
Hi, my name is Fahad.
હાલો કેને બોલવું? હાલો માઇક આપું. કોને બોલવું? હાલો હું બોલવું? ફટાફટ બોલી જાઉં.
મને ગમે છે.
અરે બીજું એટલું જ બોલતા આવડે, પેલાથી એટલું જ બોલે, બીજું કઈ બોલતું? હાલો બોલો. હા, તમારો કેનો વારો નથી આવ્યો હજી બેટિંગમાં?
હજી અમે તો અમારી 5 6 ટીમ છે.
કઈ કઈ ટીમ રમે છે?
105, 105.
105 ને 106 બે રૂમ રમે અત્યારે. પછી બધા વિદ્યાર્થીનો વારો આવી જાય ધીરે ધીરે. જો મિત્રો તમે, બાકી આપણા સાહેબ અહીંયા જો બધું લખતા જાય ભેગા ભેગ.
પછી મંજુલે એક રન કર્યો. નહીં, મંજુલે એક રન, એ એક રન હતો ને, પછી પ્રેમ નો એક રન.
હાલે હું બધું. હાલો આપણે અમુક વિદ્યાર્થી ફિલ્ડિંગ કરે એની બાજુમાં જાય, હું કે બધા.
મોહન ભાઈ હાથ કરતા હોય.
તો મિત્રો આપણા વિદ્યાર્થી આગળ આવી ગયું. ભાઈ કેવી મજા આવે અત્યારે?
મજા આવે.
હોવી ગયું એટલી વારમાં?
હા.
ઘરે જઈને એવું નતું ને પાછું નથી જવાનું એવું નતું ને કઈ?
ના.
મજા આવી ગઈ.
હા.
હાલો આપણા વિદ્યાર્થી આવી ગયા બધા. હવે તમે જૂના થઈ ગયા કેવા, સમજ્યા? હવે કાલ ને પરમ દિવસે ને ઈ નવા કેવા. હવે તમે સિનિયર થઈ ગયા બધાને. બાકી જો અત્યારે લોનમાં પાણી હાલે એક સાઈડ, એક સાઈડ હાલે ક્રિકેટ આપણે.
મસ્ત મજાનું વાતાવરણ થયું અત્યારે. જો આપણે અમ્પાયરે ઈશારો કરી દીધો ને બોલર બે બોલ ફેંકે.
બોલરમાં કોણ છે ભાઈ?
બેટિંગમાં ભાઈ નથી જોયું હું જામે એવું, વાંધો નહીં. ધીરે ધીરે બધા વિદ્યાર્થી વારો આવશે ને આવું હોય કંઈક વાતાવરણ, બધા વિદ્યાર્થી ખુશ છે, કાંઈ પ્રોબ્લેમ જ નથી. લ્યો ને, કાંઈ તકલીફ જ નથી. હમણાં નવા વિદ્યાર્થીઓ આવી જાય. તો મિત્રો, આવું હતું કંઈક મસ્ત મજાનું વાતાવરણ હતું. છોકરા રમે જ, મેં કીધું હવે એને રમવા દઈએ, આપણે ખોટા ડિસ્ટર્બ કરવા નથી. તો આવું મસ્ત મજાનું વાતાવરણ છે, બધા રમે, કોઈને કાંઈ પ્રોબ્લેમ નથી, કાંઈ તકલીફ નથી, બધા સેટ થઈ ગયા છે એક જ દેમાં, કેમ કે એટલા ટાઈમ રહી ગયા પછી એને એટલી મજા આવતી હશે. તો વાંધો નહીં, આ બ્લોગને કરી નાખીએ અહીંયા એન્ડ. જો તમને ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળી આવા જ નવા ઇન્ટરેસ્ટિંગ બ્લોગની અંદર. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.